નમસ્કાર ખેડૂત મિત્રો, તો આપણે અત્યારે એક જે પ્રગતિશીલ ખેડૂત છે એના જે અત્યારે ઘઉંનું વાવેતર કરેલું છે 2024માં, અત્યારેનું ઘઉંનું વાવેતર છે. તો એનું તમને હું પહેલાં પ્લોટિંગ બતાવી દઉં છું. એનું ઘઉં છે એનું શૂટિંગમાં લાઈવ બતાવી દઉં છું કે એના ઘઉં છે. આ એનું આખું પ્લોટિંગ છે. ઓકે, હવે મારે એટલા માટે તમને શૂટિંગમાં બતાવવું છે કે ખેડૂત પણ આપણી સાથે છે, તો એનું લાઈવ ઇન્ટરવ્યૂ લઈએ આપણે. આપણી સાથે જ ઊભા છે. અહીંયા શું કર્યું આમાં ને કઈ રીતના આવા ઘઉં થયા છે. નમસ્કાર, તમારું આખું પરિચય આપો ને.
નમસ્કાર. મારું નામ છે, હું રહેવાસી વડનગર.
હમ
મારું નામ છે સોલંકી સરમણભાઈ રામભાઈ, ગામ વડનગર, તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ.
હમ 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 હવે સરપંચભાઈ, તમારા મોબાઈલ નંબર બોલો ને.
92750 23778.
હા, ઓકે. હવે ખેડૂતનો પરિચય આપણે લીધો છે એટલા માટે કે એ વડનગરના રહેવાસી છે. હવે તમે ખેતી કેટલા વર્ષથી કરો છો?
ખેતી હું ઓછામાં ઓછી 20 વર્ષ.
20 વર્ષથી ભાઈ ખેતી કરે છે. હવે 20 વર્ષથી ખેતી કરો છો, એમાં ઘઉંની ખેતી કરતા અલગ અલગ ખેતી કરતા હશે ને?
હા, ઘઉંની કરું છું, મગફળીનું કરું છું, મગની કરું છું, શેરડીનું કરું છું.
હવે હા હા હા. હવે મતલબ આ 2-3 સિઝનથી, મતલબ ગયા ઉનાળાથી તમે શું શરૂઆત કરી છે?
મેં ગયા વર્ષ સમજી લો કે મગ અડદમાં છે ને સ્ટેમરીજનો શરૂઆત કરી હતી, બરોબર?
હા, સ્ટેમરીસ અને બાયો 99નું કેમાં શરૂઆત કરી હતી પહેલાં?
બાયો 99ની. પહેલાં મગ ને અડદ બેમાં રિઝલ્ટ બહુ સારું મળ્યું.
એમાં તમને શું રિઝલ્ટ મળેલું? મગને અડદમાં.
હા,
પછી ચોમાસું સિઝનમાં?
ચોમાસા સિઝનમાં મગફળીમાં કરી હતી. 28 નંબર નામની મગફળી હતી.
હા, ઉતારો કેવો હતો?
ઉતારો 2 ખાંડી વીઘે આપી દીધી.
2 ખાંડી પ્લસનો થયો હતો ને, આવો વરસાદ હતો છતાં પણ.
હા, છતાં
ઓકે, હવે આમાં આ ઘઉં આવા બધા સારા છે અત્યારે, મતલબ આ ખેડૂત મિત્રો તમને લાઈવ દેખાય છે, આ સરવણભાઈના ઘઉં છે, એની ફૂટ છે એ પણ તમને ખાસ મારે એ બતાવવું છે. ઘઉં તો ઘણા બધાના હોય છે, પણ આવી નરવાઈ અને આવી ફૂટ તમને જોવા નહીં મળે. હવે એ પણ પૂછીએ કે કેટલા દિવસના ઘઉં થયા છે સરવણભાઈ?
મારે ઘઉં થયા છે સમજી લો ને કે 35 દિવસની આજુબાજુ.
આ 35 દિવસના ઘઉં છે. હવે આમાં તમે શું ટ્રીટમેન્ટ કરેલી નેટસર્ફ કંપનીને? આપણે કઈ કઈ દવા આમાં પાયેલી છે?
દવા કોઈ પણ મારી નથી. આ સ્ટેમરીજ ને બાયો 99 એકવાર પાય છે.
આ સ્ટીમરીસ અને બાયો 99 છે, આનો એક વખત પિયતમાં આપેલું છે ને?
આ પિયતમાં આપેલું.
આખા ખેતરમાં એક વખત પિયત આપેલું છે. ખેડૂત મિત્રો તમે લાઈવ જોઈ શકો છો. અહીંયા સ્ટીમરીસ અને એક આપણે ખેડૂત આપણી સાથે ઊભા છે. એક ઓલું ફીટ બતાવો તો જરીક બીજા ઘણા બધા ખેડૂત મિત્રો છે ને ખ્યાલ આવે. એના મૂળિયાનો ખાલી વિકાસ બતાવો નીચેના.
મૂળનો ગ્રોથ બહુ એકદમ સારો રહે અને આ ફ્રૂટનું પ્રમાણ બહુ વધી જાય આ સ્ટીમરીજ આપવાથી.
આ આ આ જો આ ખેડૂત પણ આપણી સાથે બીજા ખેડૂત પણ છે જે આપણા ટૂંકમાં કસ્ટમર જ છે, એણે પણ સ્ટીમરીસ અને બાયો 99 વાપરેલું છે. એનું શું કહેવાનું છે બાપભાઈ તમારું?
આ આપવાથી છે ને એક તો જમીનને પોષણ મળ્યા કરે અને જમીન ભરભરી રહે અને ફ્રૂટનું પ્રમાણ એકદમ વધી જાય.
હમ હમ હમ
ને જે ફ્રૂટનો ગ્રોથ છે ને એ તમારા જે છોડની આરે હાર પૂગી જાય છે.
ઓકે, હવે એનું કહેવાનું એમ છે કે આ દવા વાપરવાથી ફ્રૂટે સારી થાય છે અને ટૂંકમાં એનો ગ્રોથ સારો. તો બાજુમાં એક ઘઉં છે, તમને બતાડું છું, એનો એક છોડવો ગ્રોથ લેતા આવજો બાપભાઈ. અને અહીંથી પણ એક છોડવો પડીને બાજુમાં જ એક શેઢો મૂકતા જ એક ઘઉં છે, એને તમને હું લાઈવ શૂટિંગ બતાવું છું કે એમાં ને આમાં શું ફેર છે. બે એક સાથે રાખો તો.
આમાં એકય ફૂટ નથી. આમાં
આ આપણી દવા પાયેલી છે અને આ આપણે આમાં સ્ટીમરીસાનો પટ મારીને વાયેલા છે.
આમાં ટેમરીસ આપેલી નથી.
આ પટ આપ્યા વગરનો પટ માર્યા પછી પણ એક વખત પિયતમાં આપેલું છે. તો બાપભાઈ, તમે આ દવા વિશે શું કહેવા માગો છો?
દવાનું કામ બહુ સારું છે ને ખરેખર વાપરવી જોઈએ, તમામ ખેડૂતોને વાપરવી જોઈએ.
ઓકે, હવે તમે પણ વાપરો છો અને બીજા ખેડૂત મિત્રો છે એને પણ વાપરવું જોઈએ, એને પણ સારામાં સારું રિઝલ્ટ મળશે ખરી?
અરે 100% મળે. આ વાપરવાથી છે ને ડીએપીની પણ બહુ જરૂર નથી પડતી.
હા, એટલે મતલબ ધીમે ધીમે આપણે 50% ઓછું કરતા જઈએ તો આપણું બેકઅપ આવી જાય અને ખેડૂતને પણ સંતોષ થાય.
હા,
જો આવા સારા ઘઉં થાય, મતલબ અત્યારે જો આવા તંદુરસ્તીવાળા છે તો તમને એ પાકે ત્યારે ઘણો બધો ખેડૂત મિત્રો ફાયદો થાય છે. એના હાથમાં બે હાથમાં વ્યવસ્થિત રાખીને બતાવો તો બાપભાઈ, જો આ તમે આ પાયેલા છે, આ સ્ટીમરીસનો આ તમને લાઈવ પર બતાવું છું.
અને પ્લોટ પણ બતાવી દે.
આ દેખાય છે તમને, આમાં આનું શૂટિંગ એ બતાવું છું. પાછું એક આપણું સ્ટીમરીસ અને બાયો 99 આપેલું છે, એના ફરી તમને લઈ જાઉં છું. અહીંયા એનું પૂરું થાય છે. અહીંયા આ સ્ટીમરીસ અને બાયો 99 વાપરેલા છે, એનું બતાવું છું તમને. આ બે તમે બે બાજુ જોઈ શકો છો કેટલો ફેર પડે છે. ઓકે, નમસ્કાર, આભાર.